હવે ઢોર ચારી રહી આપણે ના.
ઢોર બોધી દીધા, ચાર પૂરો કર્યો.
ઢોર ચારીને તો બોધી દીધો.
મેં પોણીએ પાયું મેં તો.
હવે ભૂખ લાગી જબરજસ્ત, બોલો શું કરશો?
મને તો ભૂખ લાગી.
શું કરશો તમે?
કોક કરો હેડો, હવે શું કરવાનું?
એટલે પણ પમદાડ તેને તો ખવડાવી, કાલ મેં ખવડાવી.
હવે પમદાર કાલ તું એ ખવડાવી દઉં, આજ ઓનો વારો, આજ ખવડાવી
આ તો
એટલે
દીધું.
વારો હો.
મા કાકો બોલશી યાર.
સોના કાકો બોલી તારા લે.
અરે ખાવામાં નહીં બોલતા,
એટલે આ તારી હળવો ના અત્યારે
બીજોનું ખાવું સારું લાગે,
ખાવામાં બોલી બોલો.
તો હળવો ના જ છો પાક્કા.
બીજોનું ખાવું સારું લાગે તને ના?
પણ યાર થોડું તને યાર તમે ખબર એટલે હું ખાતો તો.
એ મેં ખવડાય, અમારે ખવડાવવું પડશે, ની મજા આવે.
નકર બીજી બેના જો પૂરામાં કન રાશિ નહીં કે ખવડાવી એની ચોખ્ખું કહું તને.
યાર
કાઢી મેલ છો.
હા,
મા કાકો માં માસી એટલે કહું યાર, હું તો ખવડાવું છું ના, પણ મા કાકો યાર મારી
અમાર કાકો તો મારતા જ નહીં અમન.
તારા કાકા કાંથી લે પૈસા યાર.
મારી યાર અમન.
ના મારી કોઈ
સના મારે અમન કેમ નહીં મારતા?
તમે મારા કાકા ઓળખતા નહીં તમે?
ના ના, તું તારા કાકા કાંથી પૈસા લઈને ખવડાવી મને,
એ જોધી ખવડાવવાનું પૈસા જ નહીં હોય એમાં.
નકર નિરાશો ઇજ્જત ગઈ હાલતી.
યાર કાકો યાર મારા કાકો મને બોલી ખાલી કુટાઈ યાર.
કોઈ બોલાવે નહીં પા, કોઈ બોલાવે નહીં પા તને.
પણ રાખો જ નહીં, આપણે ભેળું જવાનું.
એટલે આપણે બે એકલા જ હારા હતા.
હા, ખાવું નહીં, ખાવું ખા કરવું, ખાલી ખવડાવવું નહીં, બસ ખવડાવવું પડશે તો ઇજ્જત ગઈ યાર તને.
આ તો ખાલી ગુરુ સારું લેટવું હોય ખાઈને જતું રે.
ભાઈ યાર મારા કાકો બોલી મને યાર મારી.
પણ તો કાકા કાંથી પૈસા લે ને યાર.
એટલા બધા લેવા તા પૈસા યાર.
કેટલા થાય, કેટલા થાય?
એ એટલા બધા
અમે નહીં કાઢતા, અમે વારા પરથી નહીં કાઢતા.
પણ તમે નાસ્તો યાર નાસ્તો
50 50 150 રૂપિયા થાય.
તાણ
અમે નતા ખવડાયા.
બધું ખો યાર.
આમાં કાંથી ખાવેલા હાલ લાગે, આમાં કાંથી આટલું બધું ખો તમે તો.
એક જ એમ નહીં કહેતો કે અમારે નહીં ખાવું,
હા,
પોઈન્ટ ઉપર પોઈન્ટ મારી યાર. યાર
આજ ખવડાવવું પડશે જો નકર અમારે ભેગું રહેવું તો ખવડાવવું પડશે.
મજા નહીં આવે અત્યારે તો. પહેલી ચોખ્ખી વાત તને કઈ
બોલ શું કરવું હોય?
યાર મારા કાકો મારી ને હું ખવડાવી દઉં, હું તો યાર જીવનો તો હારો હું.
અને તારા કાકા કાંથી પૈસા લે લે, તારા કાકા પૈસા લે.
હા મારા કાકો પૈસા આલતા જ નહીં યાર.
તો આવડો મોટો થઈને ચીતા કર્યો તને પૈસા વાપર્યા વગર મોટો છે.
યાર વાપરવા આલી પણ યાર હાલ તો તમારો ખર્ચો જોઈએ તમારા. તમે યાર 50-50 રૂપિયાનો નાસ્તો કરી દો.
હેડજો હેડો તમે
મફત ખાવું સારું લાગે તાણી,
એના કાકાથી પૈસા લોડો.
યાર મારા કાકો મારશી યાર.
ની મજા આવે. પૈસા લઈને આવજે એટલે આપણે બે.
કોઈ ના નહીં રાખો, હેડજે ને. એ બોલ
એ ઉભા રહો ઉભા રહો, મારા કાકા જઈએ આપડે તઈ.
તારા કાકા મોનસી ની મોની
હવે મોની જાય.
એ વાત કહું, ઓય એક વાત કહું, એક આઈડિયા કહું.
ની નાસ્તો કરે તો ભેગું નહીં રાખીએ, ચોખ્ખું કહીએ.
ઓન કાકા ના આપણે બોલાઈને વાતો વાતો બોલાવી સીડી પર ચડાવી, મતલબ પ્રેમથી વાત કરી.
પણ કાકો કોયલા ને પોયલા તું લે, હું કોઈના બોલાય.
એટલે આ બોલાઈ જાય લે, પ્રેમથી વાત કરવાની ખાલી.
હા હેડો તે હેડો
કોક તો કરશો કે હેડો.
હવે હેડો.
હેડજો લે કાકો ફટાફટ હેડો, નકર જતા રહે હમણાં.
મારા કાકો
સિંગ ઘેર.
એ સંભાળ
એક વાત આપણે શું બોલશે, તમે કોઈ બી એક બોલજો, વધારે લપાકા ના કરતા બા.
તું કે તું મોટો છું, પછી અમે કેવું, પછી અમે કેવું.
હું કહું એમ તો તમે બોલતા રહો.
ગજુભા, શું કરો? અલા ગજુભા, એ ગજુભા, ઓય આવજો.
હા. હો.
શું કરો એ?
લે, આ દીવા તો કરવા દે.
પણ ઓય આવો કે.
હો, માથાકૂટ કરવા આવી જાય. શું થયું?
માથાકૂટ કરવા નહીં આયા બા.
હા.
અમે બેહો કા કોમ.
તો હું કોમ છે?
કોમ છે બા.
કાકા બે વગર.
અલા મોટા પજે લાગો એલા. બા, બા, મોટા પજે લાગો.
ઓ તારી.
આશીર્વાદ તો લો.
કાકા.
લે, ઓન સંસ્કાર કને બદલે આટલા બધા? કદી હોમાં મળે તો અવાજ ના કરતો, આજ તો શું પડશે?
બેસો ગજુભા. બેહો બેહો.
હો બે કાકા બે હોય.
તમે મોટા વાટલા બેહો.
બેહો ગજુભા.
તમે બદલાય કેમ છે આટલા બધા?
બા તો ગજુ વાઘને પજે પડવું પડે.
તમે અમારા
હા.
હા.
ભલે.
બેસ ઉપર બેસ.
તો બેહવા દો.
એટલે બેસ. હવે ભાઈ મોટો દેખાય ખબર નહીં પડતી.
બેહવા દો ગજુભા, બેસ છોકરા બેસ.
બેહવા દો.
બેહવા દો બા બા.
અબે.
બાના ખાલી બેસો કલાક બેસી.
ભાઈ બેસ કા, તું નહીં બેઠો ભાઈ.
હા ગજુભા, અમારે તમારે કોમ હતું.
ચાલ. શું?
હા ગજુભા, તમે વાઘ છે જ ના બને મને કહેજો.
લે, આ વાઘનો ઇતિહાસ મારે હાલ ટાઈમ નહીં ને કે હાલ તને કહી દો એટલે.
ના, અમારો થોડો ટાઈમ કાઢો કોક યાર.
લે, હાલ મારો ક્ષેત્રમાં જાવ તું, તમે ખરા ટાણે આયા હો.
ના ના, કો કો.
વાઘ તો જે બનાય ને એ ખબર હે લ્યા.
પણ ચી રીતના બને એમ તો કો ભા, તમારો ઇતિહાસ તો હશે કો.
એટલે એમને એમ ના બનાય લે પણ આ ઇતિહાસ.
હા, મને ખબર ઇતિહાસ એમને ના બને એમ તો કેવા માંગુ હું.
હું ઉપર બેહું?
એમને એમ ન પડે.
ના, બે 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 બે.
ઉપર બેહું?
બેહો તો ભા, તમા કની બેસી તો કેમ બેસો મેં?
હા, બે બે.
ઇતિહાસ તો કહો હવે.
ઇતિહાસ તો કો મને.
હવે ઇતિહાસમાં જો આ ઘણું લોબી કહાની હે. આ તો અમે હતા ને જવાની વખતની વાત છે. એ વખત.
પણ કો જે હોય એ કો મને.
તમારે જવાનું એટલે કહો.
એટલે આ જવાનીમાં અમારું ઘર એ વખત તો અમે ક્ષેત્રમાં રહેતા, બધા ક્ષેત્રોમાં જ રહેતા.
હા હા.
તો હવે ગામમાં આવ્યા બધા ગયડા થયા એટલે પહેલા ક્ષેત્રોમાં જ રહેતા.
હમ.
એ જંગલ હતું અમારે ત્યાં. જંગલમાં એક દાડો હું તો ચરા વાળતો હતો, ચરા વાળતો હતો હું પેલો
હમ હમ. પણ
કાકા, જંગલમાં તમે શું વાવ્યું હતું?
ઘઉં આયા હતા લ્યા.
હા.
એટલે આવું ડોહો બકાવે યાર.
ના માં કાકો આવી ભાઈ.
અલે હાચું કોઈ લે.
પણ જંગલમાં શું હોય એમ કહું હું.
અરે આ ચરા વાળતો હતો કે એ તો બધું શોધ ને પછી કીધું જોવા જાજે.
જંગલમાં શું મકાઈ આવ્યા તો?
અરે જોવા જાજે તો પછી હાલ તો મેં તો હું તે
અલે પણ જંગલનો વાઘ છે કે યાર?
હા ભાઈ, આગળ બોલ.
ઉપર અમે હું આ બાજુ ફોન કરતો હતો ને એક મારો ભાઈબંધ હતો, એ પેલી બાજુ ફોન કરતો હતો.
હા હા. હમ હમ.
એટલે રાતના 12-1 વાગ્યા હશે.
હા.
અને ભાઈબંધ કે દોડતો દોડતો આવ્યો મને કે વાઘ આવ્યો વાઘ આવ્યો કરતો કરતો. હું તો ભટક્યો, હું એ થોડા તો બિહાઈ ગયો પાછો જબર.
હા હા.
મેં હા વાઘ આવી ગયો આજ તો માઈ નોખશે જંગલમાં. તે બે જણા તો ભાઈબંધ તો ગભરાઈ ગયો થઈ ગયો તો ધબકારા વધી ગયેલા.
કીધું મારા કોક કરવું પડશે. ભાઈ બંને કીધું તું બેસ, હું જોતા આવું વાઘ આવ્યો. એટલે જે આપણો બત્તી પાવડો જો જંગલમાં બે વાઘ હતા.
શું વાત ના હોય.
બે બે વાઘ.
કોણ હતું બીજું તો?
બીજો છે વાઘ?
એટલે વાઘ હતા લ્યા.
કાકો વાકો કરતા હોય સાથી.
એટલે અસલી વાઘ હતા બે.
એટલે હું તો કાકો છે યાર.
ના હોય, તમે બીઆઈ નાઈ ગયા છો.
એટલે પાવડો એ પહોંચી ગયેલો, આમ બત્તી લાવીને જોયા, બે, એક ના બે.
ના હોય.
હા.
એક શિયાળા છે તાન જો.
એટલે વાઘ હતા બે બે. પછી હું તો જો જોયું, આ તો મારા હેડે આયા.
યાર. હા.
હું કીધું એટલે ઉભા રહો તમે.
પણ એ તો સમજી લે.
એટલે આવા તો અભળી કે લે આ તો પહેલાના જમાનામાં બધું થાતું, સમજતા બધું.
એટલે ના ખબર પડે યાર.
માણસોની વાતો એ.
પહેલા જમાનામાં તારી તમે ચમ વાઘ બાજ નતા જ્યાં?
એ એ.
એટલે વાઘ બાજુ તો હું ઉભો તો હોમાં.
મૂર્ખા મોના નથી યાર.
એ અભળ વાઘને કીધું ઉભો રહી.
હા.
એટલે ઉભા રહ્યા બે બે પાછા. અને મેં એક તો મારા પછી કે હું ચટણી વાટતી હતો તો કાયા કાયા થઈ ગયેલો મને ભાળે.
ના હોય.
કીધું વાઘના હમો વાઘનો પેળો પડે એટલે ખબર પડે.
હા.
મેં કીધું ચમ એ પૂરી વાત તો અભળ પણ.
એ કે તમે વાઘ હો?
થાકલ લે યાર.
મેં કીધું ચમ હમણાં વળ્યા આ જંગલોમાં અમારામાં? એટલે કે કોઈ બોલ્યા પણ હું કીધું માણસો બીવરાશ પડી ગયો હોય, જતા રહો ચૂપચાપ.
પણ એ તો સમજી.
એટલે પહેલાના જમાના સમજતા નથી પણ
મેલજો મેલો ઢો મેલો કઈ ને.
તે માં બે ગોઠિયાના મારા તે પેલો મારો ભાઈબંધ ગયો ગામમાં, આખું ગામ ભેગું કરેલું.
હમ. હમ.
અને વાઘ હોમો ઉભેલા ને હું હોમો ઉભેલો, બે જણા હોમા હોમા. વસ્તી તો બોઘા નાડે કરે કે ગજુ તો આજ જ્યો, ગજુ તો આજ જ્યો. પણ એને તો ખબર કે ગજુ વાઘના કરતા બબ્બન શેર હતો.
ના હોય.
તો ઘણા પાવડો લઈ ખડાઈ ગયેલો, ખડાઈ ગયેલો.
ના હોય.
એ ઓમ ના બાજુ અને હું ઓમ પાછો ના જુ.
ના હોય. તો તમે બીયા જાજો આગળના તમે બીયો.
આગો જ ના જુ એટલે પણ એ આગા આવે તો હું આગો થઉં કે.
એ વાત એ જ છે.
હું ઈ તો યાર નાડે કકડે કે થાચે આવો લે આવો લે, પણ આવતા જ નતા, બે મૂકી જતા હતા.
પણ એ ચીજ ના સમજતા છે, ખબર નહીં પડતી મને તો.
એટલે પહેલા એ તો સમજતા લે, પહેલા માણસો ભેગું રહેતા એટલે વાત બધી સમજતા જંગલમાં.
ના ના, તો તો હશે.
પેલા તો આદિમાનવ જેવું હતું એટલે.
કાકા, એ કાકા, આ માણસો ભેગું રહેતા તો જંગલમાં શું કરતા હતા એ રહ્યા?
અરે આ મોમુક પેલા કાયા હોય એટલે વાત હોય, આ કૂતરું અડકાયું થાય તો કેવું રઘવાય થાય કઈ ઓળખાય વખત તને તો પછી
એમ ના. આમ એ ના હોભળો, આ માણસો પેલું રહેતા તો માણસો પટેલ ઘર કઈ ના રોઈ રહ્યા.
લે પણ ઘર કરીને એક વાઘ હતા લે, એ તો ઘરમાં હોય.
તો માણસ એટલે નતા જંગલમાં રહેતા એટલે રહેતા ને માણસ એમ જંગલમાં રહેવાના જતા રહે.
એટલે કોક હેરો પડ્યા તો જ હેરો હોય. હા, એ બધું જ પછી જાણવા જાય છે જંગલમાં.
તો તારે શું?
તે આ તો પછી એક તો મારા ઉપર જબ્બર કાયા થયેલા પાછા શી કે ચમ શી મારું જૂનું કોક વેર હશે, મારે હશે ચોક ચેતન બેતન, એટલે આવા જબ્બર કાયા થયેલા.
હમ.
તે એ તો પેલા આયા મને તો ગભાવ પર બે પગ મેલીને આ વાવ કરતા હતા. મેળો પાવડો એક એક પાવડો બે ગુલોટે ખાઈને પેલી બાજુ પડ્યા તો.
હા. ના હોય. પાવડો હેઠો પડ્યો.
ગજુ વાઘ એક.
પણ તાકાત ચીવી છે તો ઓની.
તમારામાં તાકાત હોય ગજુ.
તો બોલા.
એ ગજુ વાઘ ના કહેવાય યાર, ગજુભા વાઘ.
હા ભાઈ, જે હોય.
અરે આ શીખડાવી યાર અમને આ તો.
વાઘ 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 એ વાઘ જ કહેવાય.
તાણ.
હવે છોકરા સમજાવો.
તે પેલા વપરાશ પૂરી વાત.
એને બાબા ના લગાવાય.
પેલા પાવડો મારે ને બે ગોલટા ખાઈ જાય કે, એટલે પેલા એ વળે વાત લેવા આયા કે ચમ માર્યો અનન હમ તે.
હા બોલો.
હું જતું રહે ને પૂછડું લેવા નહીં ઉભું રહે. બોલ. તે પેલા અરે આ તો કૂતરો પાવડો માં કપાડા નહીં.
પણ પૂછડું કરવાનું એટલે બોલે તમારે. એટલે પૂછડું કાપવાનું પણ ગળગળ કાપી નાખવાનું.
કાકા, એ તો મેં એવું કહેતો હતો કે તમે તો મેં એવું કીધું કે ભોરે ન કે મારા દોસ્તાને માર્યો એ તો બોલે કાકા એ રહ્યો હવે.
એટલે એ તો પહેલાના જમાનામાં અમારી ગયું ભાષા અમને ખબર પડતી. આ આવું કરતા તો હું સમજી ગયો હતો.
અરે પેલા જાનવર જ હતા.
હા, અમે દોડવા હતા પેલા. આ તો હવે આ બધું છોડી મેલ્યું.
હા, તાણ હવે આ થોડા હમણાં તે.
ન કહો હાલે ખબર તો પડે બધી.
તાણ.
તે પેલા વાળો વાર લઈને આવી ગયા કે મારા દોસ્તારને ચમ માર્યો. એ મારા ઉપર ગભા ઉપર પગ મેલી આ વાવ કરતા હતા. મેલે કે બે વાગ્યો, એ ઊંધા પડી બે ગોલટા ખાઈને આવી ગયા.
ના તો તાકાત જેવી એકના મારે તોય તાકાત ઓછી ના હતી.
અરે નાઈ ગયા બે બે. તે આખું ગોમ ગજુ વાઘ ગજુ વાઘ કઈ મને ગભા બિહારી ગોમમાં ગોળગોળ કાઢી દીધું એ વખત.
ના હોય.
તો ગજુ વાઘે બે વાઘને માર્યા.
ગભામાં બેહારે તો તમારે તમે હતા વાઘ તો તમે ઘોડી બનાવો ઘોડું ગાડી બગી પર.
એટલે એ વખત ગોળીઓ નથી, ઢોલે
બોલો તો ને.
અરે જનવર તો હોય યાર.
નતો, ઢોલે નતો, કોઈ નતું લ્યા, જાનવર હતો એકલો.
પછી એક ગધેડા છે ના
જાનવર પકડતા હતા.
પણ યાર ઘોડી જાનવર જ કહેવાય.
ખચ્ચર ગધાડા.
ગધેડો તો હમણાં આયા લ્યા, ઊંટે નતા,
હું ડસી.
અરે બસ બસ બોલજો આગળ.
કોઈ નતું. તે ગોમ વાળા તો મારે તો બે દાડા તો સેવા ચેટલી કરી, જબર સેવા કે આખા ગોમને બે વાઘોથી બચાવ્યો એટલે બધા
ના હોય. ના. ના હોય.
એ ગજુભા,
ત્યાંથી મારું નામ ગજુ વાઘ પડી ગયું.
ગજબા.
ગજુભા, એક વાત કહું, વાત કહું.
બે વાઘના હોમાં ફરી પડવા વાળો ગજુ વાઘ બબ્બર છે.
એ ગજુભા, ગજુભા,
બબ્બર છે.
હા, સમજ્યો?
એક વાત કહું, એક વાત કહું.
એમને કોઈ નામ નહીં. જાજે ખાલી કૂતરા આગળ ખબર પડે હમણાં.
એ ગજુભા,
હું શું કરવા જઉં કાકા?
જાજે કૂતરા હોમાં ઉભા રહેજો, ખબર પડે.
એ ગજુભા, એ ગજુભા, એક વાત કહું.
ના ના ભાઈ.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી? અરે કોક ખાઓ
ખાવાનું કોઈ ગાતું નહીં.
હા.
ખાવાનું તો કરીએ લો.
આ વાતોનો વાતો ભૂખ લાગી હતી.
આમ ખબર આપજો યાર, તમે ના જતા રહેતા કૂતરો વાઘ હોમાં.
એમ ના, અમે ઢોર જાતા હતા ને વાઘ દોડી કે ગજુભા ને વાઘ સી વાઘ માર્યો ઈયોને.
હા તો વાઘ તો બે બે ના હવા ના લ્યા ઘણી
એટલે અમે તમારો ઇતિહાસ સાંભળવા આયા.
એ વાત ચો કરી ખાવાનું નહીં.
ફીર ના. અમે ફીર હું એકલો ક્ષેત્રમાં ચલાવતો હોય તો એ થઈ હેડતા હોય તો હું ના પડવું હોય ને હેડવા લ્યા, બે બાજુ હેડવાનું તો આ વસ્તી બિયાય.
હા
હવે તમે ભૂખ લાગી એવું કરશો.
હા તો કહું લ્યા.
પણ કાકા
એટલે એક ફીરના
તું મોય ના હેડવાનું.
એટલે આ બંધ થાકો.
એરંડા વાયેલા તો મારે, અને હું બપોરોને એરંડા પહેરતો હતો.
હા
તે પેલી આવે ને પેલી રેસ, હા રેસ કોઈ ને આપણે એ રેસ એરંડો મેં હુરેલી.
હા હા બોલો.
બધું તો ઉઠ ઉઠ, તો બાપા નહીં ખેતર તું ઘેર જા. બોલ.
ભૂંડું છે.
એટલે રેસ હતી લ્યા.
એ ભૂંડું છે યાર.
આ મોન નહીં
તમને આટલું દેખાડું જ નહીં હોય.
એ રે રે છે
હા રેસ ભાઈ રેસ રેસ તમે કોઈ રેસ.
એ તમારે કેવું સાચું
હા.
તે આ તો મને હાઈ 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 કરી હોમાં થયો મને.
ગજુ વાઘ.
ના હોય.
આ લીધું કે એરંડા હોટું
હા.
તે નાટક.
બે બૈરો મેં એવું થાય છે કે બચ્ચે બચ્ચા લઈ તાણા
એરંડા ઉડાદી. હેડો હેડો તમે કોઈ ફાઇનલ.
તો કોના
હેડો તમે ભૂખ લાગી છે યાર.
આ વાતો વાતો ભૂખ લાગી.
ભૂખ લાગી બેઠા કઈ ના હવે તો.
ભૂખ લાગી.
તો ખા કરી હેડો.
પણ હવે ઘેર
બોલા.
ના, ઓય કે ના, ઓય કે ના, પૈસા તો આલો.
તો રોધ્યું નહીં યાર, શું ખાવાનું? પૈસા.
પૈસા ભાઈ, પૈસા તો હું આલું, નાસ્તો કરવા તમને ખાવા તો હમણાં મોઢા બનાવીએ આપણે.
હા.
હા, તો આ વાઘની વાતો લેવા આયા.
આ ડોહું ગરગડી પાડી પાડી બને તો થતું યાર.
એવું નથી કે મારા
પણ થોડું
તો
કાકો.
એ એ મંત્રાઈ ગયા.
અમારું ડોહું હતા. એ તો ગમે જેવા સીડી પર ચડી જઈશું.
લઈને આવી જી, ઊભા થઈ જાઉં.
લો લે, આ
લાવ ઓય હાલો મને.
100 રૂપિયા વાપરજો, 400 રૂપિયા એમની મારા હાથમાં જોવી.
હા હા. ઓને 150 50 50 ખાઈએ કે?
પણ મેં માજે ના
ના ના, 50 એટલે 20 20 રૂપિયાનું હોય ને, ત્રણ ત્રણ રૂપિયાનું.
50 50 ના થઈ. પણ 20 રૂપિયાનું કોઈ નહીં
હા હેડો,
લે,
આવતું.
હાલ તો વાંધો નહીં હોય.
400 રૂપિયા પાછા આપવા જોવી.
હા હારું, વાંધો નહીં.
કાકા, પણ કાકા, તમે તો વાઘ એટલે બધાને આલો તો 50 50 રૂપિયા.
તમારે બીજું લેતા આવજો આવતા. અને મેં એક બીજી વાત તો જો, તમે કદી કોઈ જાનવરનો ભાઈબંધ બનાવેલો?
હેડજો, હું નાસ્તો કે લાવું.
એટલે વાત તો અભરતો જા પૂરી. એટલે આ તો અભરતાય નહીં લ્યા. આ જાનવર પાળવા ખબર શીખવું પડે. એમની વાઘ નહીં બનાવતું. વાઘ તો જંગલનો રાજા કહેવાય, હું આખા ગામનો રાજા હું. તેમના આવી ગયા વાતો લેવા. વાઘ કોણ છે, ઓમ છે, વાઘ હું પોતે જ છું. પછી નવરા પડી જ હોય. પૈસા લઈને જાય એટલે મારા પાછા લાવશે કે નહીં લાવી રહ્યા? પૈસા તો પાછા આવશે, તું છોકરા વ્યવસ્થિત. હા, બધે એટલે આ શાકભાજી મંગાવી દીધી તો સારું. હા, તો હું લેતા એમ મોડે.
લે છોકરા, લે કાળિયા, કે ટેમ. ઓહો, આ રવડે કચો રવડી લે તું. હા, રવડી એટલે કચો રવડી, રવડી એટલે કચો રવડી.
કાકા, આવી નાસ્તો કરવા જતો. નાસ્તો કરવા જતો.
આ તો એના બાકી તો સંસ્કાર નહીં આલે.
કાકા, નાસ્તો કરવા જતો.
નાસ્તો કરવા જતા કાકા.
લે ના. પૈસા હું આલ્યા નહીં તને, તું નાસ્તો કરવા તી સાહેબ.
કાકા, હું કાકા પૈસા.
મારા કાકા પૈસા
તારા કાકો મારા બાકી લીધી આવતો નહીં, તો તમને પૈસા વાપરવા આલે.
કાકા, હાથ ચુકલા આલ્યા તા ઓને.
500 રૂપિયા આલ્યા હતા.
500 રૂપિયા આલ્યા તા એમ કાકા.
ખાજી તા કાકા છોકરા
મારા કાકાને શોગન.
500 રૂપિયા કે તેમ ના.
મેં એમ કીધું હતું કે બીજા વધી એટલા પાછા હતું, પણ અમે તો વાપરી ગયા.
આના દોઢ ફૂટ્યો તું કોના આગળ તું કરવા રાખડી તારા ભણવાનું કર.
પણ કાકા, અમે ત્રણ જણા જાતા હતા યાર.
આ તાર ડોહું ઊંટ પકડ્યું. મને દોઢ ફૂટી ગઈ.
કાકા, તમે હું પકડ્યું કે તમારે
એટલે
નહીં બોલ્યો, હું નહીં બોલ્યો, નહીં બોલ્યો, નહીં
તો ઇજ્જત જ નહીં, તમારે તો ઇજ્જત જ નહીં.
મારું મને મારું લે લે ગજ્જે લે હજી ગજ્જે.
નહીં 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 બોલ્યો, હું નહીં બોલ્યો. હેડો.
એ આગળ જા, આગળ તું હેડ, તું હેડ.
મારે તો પોટ વેલા જવાનું કે.
એ ગજુભા, આવો.
હે લે આ ચિયો એક તેમનો હોય મર્યો. લે આ તો આટલો લે હા જા.
આ તમારા ગાયો રેકી.
તો એક ગાય તો હવે તો તાર નોચી છે.
શું કરો વાસી મોય?
અરે આ હમણાં તો પેલા છોકરાને લેવા મોકલાઈ શાકભાજીને. શાકભાજી તો લાવે કે નહીં લાવતા, પૈસા લઈ ગયા હતા, આયા નહીં લે.
આ પથારી તો લો.
લે આ તો છોકરો હવાનો ઊભું તો હેડ હતો ફટ કરતો હોળી પથારી લેવાની ઊભો હતો.
બપોર ગયા. તો મોકલ્યા તા છોકરો.
લે આ નાસ્તો કરવા ગયા એટલે ક્યાં પાછા લઈ લઈને આયા, પેલા જઈ રહ્યા કે ગોમમાં મોકલ્યા હતા કે તો જ્યાં બે ચમ હમણાં એટલે એ ગોમમાં કીધા પડે કે ખાવા કે મું કીધું લો પૈસા જો ખાતા હો.
તો એ તો બજાર ફરતા હતા.
બજારમાં પહોંચે ઓ તારી 500.
તો નાસ્તો કરતા હતા બેઠા બેઠા. એક જલેબી ખાતો હતો અને એક કઢી પીતું હતું.
હા લે આ તારી 500 નોટ લાગે, મને લાગતું નહીં વધારે લાવી.
કેટલા આલ્યા હતા?
500 રૂપિયા લઈ લે.
500 રૂપિયા આલ્યા.
જોવો
પૂંચી ખાઈ.
લે તારી 500 પાછા લાવી તો આવ ને કાં ડેબિટ નો કરવાનો હું.
એ તો પૂંચી ખાઈ, કોઈ નહીં ભાવ.
એટલે આમ કીધું 100 રૂપિયા તમે વાપરજો.
પણ એટલા બધા હલાય છોકરો.
અરે પણ છોકરા 20 રૂપિયા લાતા એટલે મેં કીધું છૂટા હતા 500 નોટ આલી તમે. કીધું 20 રૂપિયા પડી કે ખાય બીજા પાછા લાવો. બોલ.
હા.
ઓ ગલવા બે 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 યારે કાકા હલો બે બે કો હું જોવા નતા જોયા કે એવું અમન તો
એટલે
વાહ ગતું વાહ ભાભી
પથારી કઈ
એ પૈસા લે દોઢ પૈસા લે.
એ
બેસ.
સના પૈસા.
લે 500 રૂપિયા લે તમે.
પણ હું તો વાપરી પાછા વાળા છોકરાની યાર.
હું તો 100 રૂપિયા વાપરે તો ઓના લેતા બીજા.
હા કાકા મને તારે ઓને લઈ લીધા 100 રૂપિયા હું તો વાપર્યો, બીજા ઓના આલે.
હું એ 100 રૂપિયા જ વાપર્યા.
લે મૂર્ખા, હું તને 20 રૂપિયા વને 20 રૂપિયા વને 20 રૂપિયા વને કીધું તું.
અરે 500 500 રૂપિયા આલે તો. એ તો એક બીજું માથાનો ઓક્ષી એવો.
એટલે તું મારા બાજી ને યાર તો તું હવે 500 રૂપિયા વાપરવા લ્યા.
એટલે પણ હું 20 રૂપિયા આલ્યા તા, 500 નતું કીધું ગોમમાં પડી કે ખાલી પાછા આવવાના, અરે બજારમાં પહોંચેલા.
પણ કાકા મને કીધું કે 100 રૂપિયા 100 રૂપિયા વાપરજો.
એટલે હું કીધું તું 100 રૂપિયા તમે વાપરો છો, 400 માં પાછા આવજો.
પણ એવું શું કર્યું તમે તે વારે પૈસા વાપરવા લે તમને?
કોઈને ખાલી 5 રૂપિયા નહીં આલતો.
છોકરા એટલે હાલવા પડે તારે. તમે ના હાલ તો અમે ના હાલ લે.
કોઈને 5 રૂપિયા નહીં આલતા.
યાર કોક તો હશે,
અરે
કોઈ તું લે આ છોકરા કે માં ખાવું નહીં, હવે કોઈ ખાધું નહીં, એમ કીધું 10 રૂપિયા લો, વાર નાસ્તો કરતા આવો, બીજું તો કહું.
કોક હશે, કોક કારણ વગર તમે પૈસા, તું પૈસા
તે શું કામ કરાયું હતું કે એટલા બધા પૈસા તમે નાસ્તો કરવા લે?
હું થોડું વધારે બોલી ગયો, મને ખબર પડશે તો અમે ઇજ્જત તો પથારી બહુ કરશે યાર.
હા, કોક તો કારણ છે.
કોના છોકરા કોઈ હવારમાં આયા કે હું ઉરે ઘેર હતો તો કે કામ કા સવારનું કોઈ ખાધું નહીં કાકા.
હાલો છોકરા, આપણે રંબાડો લેડો રંબાડો.
એ બેઠા થોડા
તો રમાય.
બે પૈસા લાય,
મારો ચમ કરતા હતા?
પૈસા લાય.
હા,
પૈસા વાપરી ગયા અમે બધા.
કાકા, આ વૈષ્ણવ છે ને, તો 400 300 રૂપિયાના બાજુમાં તાર્યો બાપુ કે ખબર કે મારા તો કાકાએ મારા ને હું વાપરી ગયું, વાપરી ગયું.
પણ તું પૈસા આલ્યા તા જેમ. એ ઓમે,
કાકા, તમારે ચશ્મા લાવ્યો.
એ ઓમે પૈસા ઓય ઓય
આ તો આ મોઢું ચેવડું ચશ્મા ચેવડો લાવ્યો રહ્યો.
હા, એ છોકરો જોતા હેડો આપણે હેડો તારે તો લાવજો.
એ બે બે તાર તમ કાઢવા ગયો.
રાવા દે કે બાબા હોકો આપણે છોકરા એ તો
બેહો લે હોય. બે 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 એ ચમ પૈસા?
એ જોલે.
અરે બંધા કા બંધા, ચમ બે પૈસા વાપરવા લે છે?
મારા કાકો વાગી.
પણ કાકો તો વાઘ નહીં.
એ હું શું નાસ્તો કરવા આયા તારે તો છોકરા એ લેતા.
વરે કોક હોય.
ના, આ ઓન કોક જંગલમાં શેતર હતું, જોવા આયા હતા.
હા, પૈસા લે.
બે વાઘ હતા, બે વાઘ, બે વાઘ.
એ રહ્યો, એ રહ્યો. તાજ ઉપર તઈ નીચે તો હું એકણ વાઘ મારવા થઈ.
અલે જો તમે હું નાસ્તો કરતો તો
પણ કાકા, કાકા, તો બે વાઘ હતા, બે વાઘ માર્યા હતા ઓને.
અરે આ નહીં જાવું, નહીં જાવું.
ના, ગોમની ઓન રહ્યું ને, હ વરઘોડું કાઢી તું.
ઓહો, ઉપર બેહાડી, ગભા બેહાડી.
ગધેડા ઉપર બેહાર્યા છે લ્યા.
ના, પણ મેં કીધું ઘોડી બકરી એટલે કે મારે ઘોડી બકરી તો નથી.
અલ્યા ઓનું કાળું મોઢું લઈ રહ્યો. અલ્યા એ રહ્યો આ બિલાડી છે, બિલાડી મિત્રણ.
ના હોય કાકા.
યાર રાતી ચારા વાળવા જાય તો પાવડું મેલી ના હોય શું વાઘને મારે?
કડવા, કડવા, એવું કહેતા ખબર હે મારા કાકો કે મારા એરંડા હતા ને એમાં રીંછ આવે ને એ ઊંઘી હતી કે તે ઓણે બધા.
લે રીસ ના લે, શિયાળ લે.
અલ્યા રીસ હતી યાર.
અલ્યા ઘરમાં ગોદડું ઓઢીને ઊંઘે રાતના એ રહ્યો, તોય બહાર નહીં જાતો એ રહ્યો.
શિયાળનો એક
એવું હે? મારા કાકા એક દાડે કહેતા હતા કે ખબર હે ગજુભા રહ્યા એ કે રાતના બોલ વાડો ઓટો મારવા નહીં લઈ ગયા.
તો અમે તો શું કહેતા હતા?
ઇજ્જત કે પથારી ગોળ કરી યાર.
ઓહો,
તેમાં તાણે ઓને ચડાયા તાણા અરે 500 રૂપિયા વાપરવાની. મારા લાવજો 1000 રૂપિયા. હા ઈ
એ જોયા.
ગજુ વાઘ તો ફેંકવું લ્યા.
ના હોય,
એવું વાત તો ગધેડા લાતો હોય.
એ તને ફેંકી શરમ નહીં આવતી?
અમે તો સાચું રાશી વળી.
ફેંકી છે પણ
અમે તો સાચું મોની તો બધું.
તો
કોને રાતના માટલામાં પાણી પીવા જતો જોર આવે.
ના કાકા, આ તો તમે ગોવા લઈને શીર વાટે વાટે જતો એટલે તમે ના પાડી કે
એમ ના, પણ જંગલમાં શાનું શેતર યાર?
કહું
ના.
કે જંગલ હતું એવું તો
જંગલમાં
છે જંગલ
ગૌ આયા હતા.
શીતળ ચરાવવા આવતો હતો.
તારે શેતર પેલા કીજી.
આયા ચરાવતા જંગલમાં.
આ પહેલા તો ગઈ ગયેલું આ તો તને ખબર ના પડે કે વાત તો
લે એક વીઘું જમીન હતું એ વેચી મારી શું શેતર
અલ્યા ઓને શેતર નહીં લે, ઓને શેતર નહીં, મારા શેતરમાં આવતો રહ્યો.
ના, આપણે એમ જંગલમાં આપણે રમવા જાઓ. ના
હા,
આ મારા શેતર તો આ ગામમાં રહ્યું.
કાકા, આપણા ખેતરમાં હતા તો ચેવું કે ઘઉં આયા હતા
હા.
કે જંગલમાં,
જંગલમાં.
પહેલાની વાત છે, પહેલા ગઈ ગયેલો
પણ પેલા એમાં કાકો હતા અત્યારે
કે
તા કાકુ તો બોડું આખું ઠંડી
ના.
જંગલમાં ગૌ આયા હતા ને, જંગલમાં ગૌ
બાપુ.
એ કાકા,
આયા હતા ને તે શું કોઈ ખબર હે કે એકદમ થઈને પેલું શું વાઘ હેડે ને તે મેં કીધું વચને હેડવાનું લે, તે વાઘ કે હારું તો નહીં હેડું તો.
વાઘ વાતો કરતું તું ઓનથી.
અરે એમ કીધું બોલો.
ફેંકું.
ગજુભા ફેંકુ//Gujarati Comedy Video//ગજુભા ફેંકુ.
એ હું જૂના જમાનાની વાતો કરી, છોકરો ને ભળાઈ કે પેલા આવું થતું.
એ વાત કે કડવા વાત
તું તો આવું ચાટી મગતું.
કડવા, એ કડવા, અરે કે વાત વાગડે મારી વાતો કરતા વાત સાચી છે પેલા.
વાત કરવા આ તો
કેમ હો કાકા?
કાકા કોણ ખરા?
વાઘ વાતો કરતો છે.
કોઈ મોણેજીનાથી વાતો કરવા નહીં માંગતો, વાઘ વાતો કરતો હોય.
આવો તા.
તાર જે ફેંકું ફેંકું.
એટલા ફેંકુ એ
લે આ તું આવું ચાટી મગતું, હું ઘર શાક કરતો તારી સરકારી તું લે. પહેલાના જમાનાની વાતો કરી હતી મેં. પહેલાના જમાના જંગલ જેવું નતું આપડે.
પણ તું જે જમાના ને એ જમાના હું એ છું.
એટલે પણ તું નેનો હતો ને હું મોટો હતો.
પણ બે હરખા લાગો.
એ તો હાલ હરખા લાગો.
અલ્યા, બે જણા એક જ જેવડાવો ને એ રહ્યું ને.
પેલું એક
ફેંકુ.
ફેંકુ.
ગજુભા ફેંકુ.
આ પેલા વાઘ ના આવતું લે આપડે.
ગજુભા વાઘ, ગજુભા વાઘ હતા, મારા કાકો છોકરા એમ હું કાકાને કહું. ગજુભા વાઘ હતા, ગજુભા ફેંકુ નો માર્યો.
ના કાકો કહેતા કે ફેંકુ ફેંકુ તો ના માનતો, આપણે ખાવા પડી કે ફેંકુ યાર.
અલ્યા, તું તારે જીગુબાન પૂછજે. એક નંબરનું ફેંકવું.
આ મોટી મોટી વાતો નહીં, તેમાં તમને પૈસા વાપરવા લે જો.
અમે મોટી મોટી વાતો કરી લીધા પૈસા તો
અને એટલે આ ભૂલીને બેઠો હો. ફેંકુ.
વાઘ તું વાઘ રહેવાનો છું.
એટલે ઓની
હજી વાઘ હોય.
ગજુભા
એમ ના ભા, તમે વાઘ હોય તો પૈસા દેજો ના કરવા પડે જો.
થોડો 1000 રૂપિયા દેજો.
આ જરા તો પાછા આવી ગયા તું પેલા કે તું.
તમારા છોકરા બાજુ, તમારા છોકરા બાજુ.
પૈસા વાપરવા આલ્યા તોય જતે
તારાથી ઊંધેડું નહીં બિયાતું.
હવે આવતી લે કોઈ આઈ જાવ જવા તું.
તારા તે ચીડું ના બી મરણ વાઘ મારવા આવી.
એ ઘણો માર્યા વાઘ તો હું તમારા જેવો તો પસાઈ પસાઈ પડતા કરે.
ફેંકુ. લે, તું પૈસા લાય, મારા પૈસા લાય ને 500 રૂપિયા વાપરવા ફેંકુ.
લે આવો. હે?
એ ગજુ ફેંકુ ફેંકુ એ ફેંકુ.
હે કરે ફેંકુ તાર જા જાવા કે ના હે? પેલા તો ઘેરા બધું મારવાનું ટોકે જ ભાજી નાખું બે. ઉપરથી પૈસા આલ્યા તો બધું ગાય લઈ ગયા. અત્યારે કાકુ ગમે તે કરી તારા ઉલ્યા હતા ઘેરા બધા ખાલી 500 રૂપિયા મારા વાપરવા છે, ઉપરથી મારી જતી પથારી બહુ કરી પેલા લેવા આવે.